નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું મિત્રો શું સમય થી પહેલા પહોંચી જશે ચોમાસું ભયંકર વરસાદ અને પૂરના ઘંઘોર અનુમાન પાછલા વર્ષે જ્યારે ચોમાસું આવ્યું હતું તો ઓગણીસ તારીખના રોજ અંડમાન નજીક પોતાનો હતો પણ થયો તારીખ સુધી એકદમ સ્લો હતો અને એના પછી જૂન મહિનામાં કેરલની અંદર દસ્તક આપી હતી આવી રીતે ગયા વર્ષે ચોમાસું હલકો ડિલે થયો હતો પણ મિત્રો આ વખતે આ વખતે જોવામાં આવી રહ્યું છે કે ઓગણીસ તારીખથી કરીને ત્રીસ તારીખની વચ્ચે ખૂબ જ તેજ ગતિવિધિ થવાની છે કેરલના ખૂબ જ નજીક પહોંચવાનું છે ચોમાસું ઓલમોસ્ટ પહોંચી ગયું છે એમ કહી શકાય સિસ્ટમ

ડેલી હરિયાણા આપણું ગુજરાત બિહાર બિહાર ને છોડી દો પણ ઉપરનો જે ઇલાકો છે એને પકડી ત્યાં જે ધરતી છે ખૂબ જ ખરાબ રીતે ગરમ થઈ રહી છે આવા વાળા ત્રણ ચાર પાંચ દિવસો દરમિયાન તમે જોશો તો કેવી રીતે પારો જે છે એ ખૂબ જ વધારે ઉપર જવાનો છે પારો ખૂબ જ તેજ ગતિ સાથે આગળ વધશે અને પારો પિસ્તાલીસ છેતાલીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે હમણાં ની જો વાત કરીએ તો વીતેલા બે ત્રણ દિવસોની જો આપણે વાત કરીએ તો દિલ્હીમાં એક્સપેક્ટેડ છે કે પેતાલીસ છેતાલીસ ડિગ્રી હતો આગ્રામાં પેતાલીસ છેતાલીસ ગ્વાલિયરમાં પુસ્તાલીસ છેતાલીસ લખનઉમાં પુસ્તાલીસ છેતાલીસ બાંદ્રામાં પિસ્તાલીસ છેતાલીસ ચિત્રકૂટમાં પિસ્તાલીસ છેતાલીસ જયપુરમાં પિસ્તાલીસ છેતાલીસ અજમેરમાં પિસ્તાલીસ છેતાલીસ ભરતપુરમાં પિસ્તાલીસ અને ઘણા બધા શહેરો છે જ્યાં પારો આવી રીતનો રહ્યો છે પિસ્તાલીસ ઉપર રહ્યો છે ઘણા બધા શહેરો છે હિસાર સીસા રોહતક ગંગાસાગર બારમેર જેસલમેર ચુરુ પેલાની જોધપુર ઝાંસી કોટા સાંગાનેર અને આના સિવાય તમે સમજી લો કે ઉત્તર ભારતનો જે પૂરેપૂરો ઈલાકો છે આમાં પાર્ટ ઓફ મધ્યપ્રદેશ ને પણ લઈ લો આ બધા ઇલાકાઓમાં ખૂબ જ ભયંકર ચાલુ થવાની છે છે ગરમી પડવાની મિત્રો ધરતી ગરમ થી હિન્દ મહાસાગર થી અને થી જે પાણીથી ભરેલી જે મોઇશ્ચર નમી થી ભરેલી જે હવાઓ છે જે ચોમાસાની હવાઓ છે એને પોતાની બાજુ અટ્રેક કરવાનો છે અને સૌથી પેલા ચોમાસુ જે આ ટકરાય છે આપણે જેને કહીએ છીએ કે અંડમાર નિકોબારમાં ટકરાય છે પણ ભારતનું જે મેનલેન્ડ છે ત્યાં અસર પડવાનું চালু থাকে জারে કેરળમાં ચોમાસાનું આગમન થાય છે અને એના પછી તેજ ગતિ સાથે એ પછી પછી ધીરે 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 દક્ષિણથી ઉત્તર બાજુ લાગે છે અને આખે આખા મહારાષ્ટ્ર અને પૂરેપૂરા જમ્મુ કાશ્મીર સુધી ચોમાસું ફેલી જાય છે હમણાં જણાવવામાં એમ આવી રહ્યું છે કે આ વખતે ખૂબ જ સારો ચોમાસો આવવાનો છે નોર્મલથી વધારે વરસાદ પડવાની છે પણ મિત્રો ભીક એ વાતની રહે છે કે પાણી સારું પડે એ જરૂરી છે આપણા દેશ માટે કિસાનોની ફસલો માટે કિસાન ભાઈઓ માટે આ ખૂબ જ સારું છે દેશની ખાદ્ય આપૂર્તિ માટે દેશના મીઠા પાણીના સ્ત્રોત માટે અને રિઝર્વાયર્સ ને પૂરી રીતે રિચાર્જ કરવા માટે ખૂબ જ જરૂરી છે કે ચોમાસુ સારું થાય અને આ વખતે ચોમાસું સારું પણ રહેવાનું છે પણ મિત્રો પરેશાની ત્યારે થાય છે જયારે વરસાદ જરૂરિયાતથી વધારે પડી જાય છે જેમ કે જયારે વાદળ ફાટી જાય છે ઘણા બધા ઇલાકાઓમાં ખૂબ જ તેજ વરસાદ પડે છે અને પૂર જેવી સ્થિતિ બની જાય છે અને થોડાક ઇલાકાઓ એવા પણ હોય છે જ્યાં સુકાની સ્થિતિ નિર્મિત થઈ જાય છે હવે જોવાનું એ રહેશે કે શું આ વખતે ચોમાસુ શું આપણા ઉપર મહેરબાન રહેશે શું લા નિના અસરના કારણે પૂરા ભારત દેશમાં યુનિફોર્મ રીતે વરસાદ પડશે અને કોઈ પણ જગ્યાએ ઉપર કોઈ પણ પ્રકારની કોઈ ત્રાસદી ન થાય તો સૌથી વધારે સારું રહેશે પણ મિત્રો એવો અનુમાન બતાવવામાં આવી રહ્યું છે કે આ વખતે પણ જે પૂરો નોર્ધન ઇન્ડિયા છે જેવી રીતે પૂરેપૂરો ઇલાકો મિત્રો તપી રહ્યો છે હવે આવા વાળા સમયમાં જ્યારે ચોમાસાનું આગમન થશે ચોમાસું જ્યારે આવશે અને જો તે જ ભીષણ વરસાદ પડી ગઈ અને અચાનક જો ખૂબ જ ભયંકર વરસાદ પડી ગઈ જો ક્લાઉડ સીડિંગ થઈ ગયો વાદળ જો ફાટી ગયા તો તમે માનીને ચાલો મિત્રો કે ફરી એકવાર લેન્ડ સ્લાઇડ આવશે લેન્ડ સ્લાઇડ થશે પહાડો ધસશે ફરી એકવાર ગ્લેશિયર હિમાલયની જે નદીઓ છે ફરી એકવાર એમના ફાટવાની ફાટવાનો ડર અને ચારે બાજુ મિત્રો તબાહી જ તબાહી એકદમ જોવા મળશે પણ મિત્રો મોસમ વિભાગની જો આપણે ચાલીએ તો સમજી લેજો કે મે મહિનાના અંત સુધી ચોમાસું પૂરેપૂરા ભારત દેશમાં એન્ટર કરી જશે અને દેશમાં જમાજમ વરસાદ પડશે અને ગરમીથી જે છે એકદમ રાહત મળી શકે છે તમને જણાવી દઈએ કે હમણાં થોડાક દિવસો સુધી એક અઠવાડિયું અથવા દસ દિવસ માનીને ચાલો તો ઉત્તર ભારત ઉત્તર ભારતના જે ઇલાકા છે જે રાજ્યોના નામ અમે લીધા પંજાબ પંજાબ બધા પકડી લ્યો આપણો ગુજરાતને પણ લઈ લ્યો મતલબ કે ઉપરનો જે ભારતનો ભાગ છે ત્યાં ખૂબ જ ભયંકર તેજ ગરમી પડવાની છે બિહારના ઇલાકાને લઈ લો મધ્યપ્રદેશના નીચલા ઇલાકા અને જે છત્તીસગઢના જે ઇલાકાઓ છે એમને લઈ લો ખૂબ જ ભયંકર ગરમી પડવાની છે સોરી અહીંયા બહુ રહેશે ગરમી ઓછી અને એના પછી ધીરે ધીરે જેમ જેમ ચોમાસું આગળ વધતું જશે તો પાણી જે છે એ ધીરે ધીરે ગરમીથી રાહત આપતો જશે તો મિત્રો દેશમાં પૂરી રીતે બધું જે છે બધા ચાક ચોબંધ વ્યવસ્થા જે છે બધી કરી લેવામાં આવી છે કોઈ પણ પ્રકારની અપ્રિય ઘટનાથી બચવા માટે યાદ રાખજો કે ભારત એવો દેશ છે જ્યાં જ્યારે પણ આવે છે અને હેવી ચોમાસુ આવે છે તો મિત્રો મચે જ છે આપણા દેશની જીઓગ્રાફી કઈક એવી પ્રકારની છે કે અહીંયા પહાડ પણ છે પઠાર પણ છે અને મેદાની ઇલાકાઓ પણ છે મિત્રો રેગિસ્તાન પણ છે આપણે અહીંયા બધું છે હવે થાય એવું છે કે જે પહાડી ઇલાકા છે ત્યાં જઈને મિનિયો ક્લાઉડ બને છે જે મોનસુનની જે હવાઓ હોય છે એ આદરતા પોતાની સાથે લઈને આગળ વધે છે વાદળો આગળ વધે છે પણ પહાડોની હાઇટની આગળ જે જ્યારે એ પહોંચે છે તો એ આગળ વધવાની જગ્યાએ પહાડોની સાથે એમની હાઇટ ઉપર જવા લાગે છે મતલબ કે વાદળો જે છે એ ઉપર ઉઠવા લાગે છે અને જ્યારે એમની અંદર પાણી ખૂબ જ વધારે વધી જાય છે અને એ એક હાઇટ ઉપર પહોંચી જાય છે તો અચાનક વાદળ ફાટે છે ખૂબ જ તેજ વરસાદ પડે છે અને પહાડી ઇલાકોમાં ક્લાઉડ બસ્ટ નો ઇવેન્ટ થાય છે મતલબ કે વાદળ ફાટવાની ઘટનાઓ બને છે જેના ચાલતા નીચલા ઇલાકાઓ જે હોય છે ત્યાં ખૂબ જ જબરદસ્ત પૂર આવી જાય છે અને ત્યાં જો કોઈ ડેમ વગેરે રહ્યો તો ડેમ ના તૂટવાનો ઓવરફ્લો થવાનો ખતરો રહે છે જેના ચાલતા નીચેની નદીઓમાં ખૂબ જ ભયંકર વધારે પૂર આવે છે અને જે તબાહી છે એ ધીરે ધીરે આગળ વધતી જાય છે મિત્રો આ ખાલી થોડાક ગણેલા દેશો તમારી સામે છે જ્યાં દિવસે પ્રતિ દિવસે પ્રકૃતિની માર પડતી જ રહે છે ક્યાંક તો પ્રકૃતિ પોતાનો ગુસ્સો પૂરના રૂપમાં દેખાડે છે તો ક્યાં ક્યાં કુદરત ભયંકર સૂકો અને ભૂકંપ જેવી પ્રાકૃતિક આપદાઓ મોકલીને લોકોના હિસાબ બરોબર કરે છે અને મિત્રો આપણે વધારે દૂરના ડેટાને કામ જોઈએ હમણાં હાલનો જ એક ઉદાહરણ તમારી સામે છે જયારે પંદર થી સોળ એપ્રિલ ના રોજ દુબઈમાં કંપી જાય એવી ભયંકર વરસાદ પડી જ્યાં એક વર્ષની વરસાદ ખાલી એક જ દિવસમાં વરસી ગઈ કારણ ભલે ક્લાઉડ સીડિંગ શું કામ ન જણાવવામાં આવતું હોય પણ મિત્રો અસલમાં તો આ કુદરતનો કહેર જ હતો જેણે લોકોના હોશ પૂરી રીતે ઉડાવી નાખ્યા હમણાં જેમ દુબઈ પૂરી રીતે પાણી પાણી થઈ ગયો આવો જ કંઈક નજારો હવે આખી દુનિયાનો થવાનો છે કારણ કે પેલાના મુકાબલામાં હવે આજની તારીખમાં વધારે પ્રાકૃતિક આપદાઓ જોવા મળી રહી છે શું કારણ છે છે કે ક્યાંક સુકાએ રોટી છીની લીધી તો ક્યાંક પૂરે એકદમ જીવનને મુશ્કેલ કરી નાખ્યું છે આગળ હજી કેવા કેવા ખતરનાક મંજર આપણી આ દુનિયાની સામે આવવાના છે મિત્રો આપણે તો એટલી જ ઉમીદ રાખી શકીએ કે આ વખતનું ચોમાસું જ સારું રહે આવી કોઈ ઘટના ન બને આપણા કિસાન ભાઈઓ માટે ભારત વર્ષના બધા જ વાસીઓ માટે આ વખતે કોઈ પણ પ્રકારની કોઈ આપદા ન થાય તમે પણ સચેત રહેજો અને ગરમીથી બચીને ચાલજો આવનારા લગભગ એકાદ અઠવાડિયા સુધી અને એના પછી ચોમાસાની તૈયારી કરી લેજો તો મિત્રો જેટલો બની શકે તમારા મિત્રો અને પરિજનો સાથે આ સંદેશને શેર કરજો વોટ્સઅપ ઉપર ફેસબુક ઉપર યુટ્યુબ ઉપર આજનો વિડીયો તમને કેવો લાગ્યો છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે ધન્યવાદ